નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ઘર માટેના પંદર વાસ્તુ નિયમ. જો આ નિયમ પાડીએ તો જીવનમાં સુખી થવાય છે, સાથે સાથે જીવનમાં પ્રગતિ પણ થાય છે અને વાસ્તુ દોષમાંથી પણ મુક્તિ મળે છે. નિયમ એક, ઘરની આગળની દિવાલ પરનું ચિત્ર. જ્યારે કોઈ તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને તમે જે ભગવાનમાં વિશ્વાસ કરો છો તેનું ચિત્ર જોવું જોઈએ. તે વ્યક્તિ જે પ્રથમ દિવાલ જુએ છે તેના પર દેવતાનું ચિત્ર મૂકવું શ્રેષ્ઠ છે. આ મુખ્ય દરવાજાની બરાબર સામે દિવાલ હોઈ શકે છે. તે જગ્યા ખાલી રાખવાથી તમારા ઘરમાં આર્થિક સમસ્યા સર્જાઈ શકે છે. નિયમ બે, ઘરે પવન ઘંટડી બાંધવી જોઈએ. મોટા ભાગના લોકો વિન્ડ ચાઇમ્સને માત્ર ડેકોર વસ્તુઓ માને છે. જો કે જ્યારે ઘર માટે વાસ્તુની વાત આવે છે ત્યારે તે યોગ્ય રીતે મૂકવામાં આવે ત્યારે તે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવી શકે છે. વાસ્તુ દોષની પરેશાનીઓનો સામનો કરી રહેલા લોકોએ વિન્ડ ચાઇમ ખરીદીને પ્રવેશદ્વાર પર લટકાવી દેવી જોઈએ. તમે ખરીદો છો તે વિન્ડ ચાઇમ પરફેક્ટ સંવાદિતા બનાવવા માટે છ કે આઠ સળિયા હોવા જોઈએ. નિયમ ત્રણ, ઘરમાં ક્રિસ્ટલ બોલ્સ ઉમેરો. વાસ્તુશાસ્ત્રની ટિપ્સ મુજબ જ્યારે ઘર અથવા ઓફિસની અંદર ક્રિસ્ટલ બોલ મૂકવામાં આવે છે ત્યારે તેને શુભ માનવામાં આવે છે. તેઓ ક્વાર્ટ્ઝના બનેલા હોવાથી તેઓ ખૂબ આકર્ષક પણ લાગે છે. આ ક્રિસ્ટલ બોલ્સ નોંધપાત્ર છે કારણ કે તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તમારા ઘરને ખરાબ નસીબથી મુક્ત રાખે છે. સારા સંબંધો માટે ગુલાબી રંગનો ક્રિસ્ટલ બોલ મેળવો, સારી નાણાકીય બાબતો માટે નારંગી રંગનો અને સારા નસીબ માટે લાલ ક્રિસ્ટલ બોલ મેળવો. નિયમ ચાર, નકારાત્મકતા દૂર કરવા માટે દરિયાઈ મીઠાનો ઉપયોગ કરો. મીઠાનો ઉપયોગ સૌથી સરળ વાસ્તુશાસ્ત્ર ટિપ્સમાંની એક છે. તમારા ઘરની અંદર અને તેની આસપાસ દરિયાઈ મીઠું હાંટવું. તમારા ઘરમાં દરિયાઈ મીઠાનો થોડો કચડાયેલો ભાગ રાખવાથી બધી નકારાત્મક શક્તિઓથી છુટકારો મેળવવો શક્ય બને છે. તમે પાણીમાં દરિયાઈ મીઠું પણ મિક્સ કરી શકો છો અને તેનો ઉપયોગ તમારા ફ્લોરને સાફ કરવા માટે કરી શકો છો. આ વાસ્તુશાસ્ત્ર ટિપ્સ અજમાવી જુઓ અને ફેરફારો જાતે જ જુઓ. તેનાથી નકારાત્મક ઉર્જા નષ્ટ પામે છે.
નિયમ પાંચ, પ્રવેશદ્વાર પર ઘોડાની નાળ મૂકો. તમારા ઘરના પ્રવેશદ્વાર પર ઘોડાની નાળની ખીલી લગાવવી જરૂરી માનવામાં આવે છે, કારણ કે તે સંપત્તિ અને સારા નસીબ લાવી શકે છે. ઘોડાની નાળ પણ સકારાત્મક ઉર્જાને આકર્ષે છે, તેથી તેને મુખ્ય દરવાજા પર મૂકવું યોગ્ય છે. ઘોડાની નાળને ઊંધી દિશામાં ન લટકાવવાનું ધ્યાન રાખો અથવા તે ખરાબ અથવા નકારાત્મક ઉર્જા લાવશે. નિયમ છ, પરેશાનીઓ દૂર કરવા માટે કપૂર ક્રિસ્ટલ્સનો ઉપયોગ કરો. જો તમે શ્રેષ્ઠ વાસ્તુ દોષ ઉપાયોમાંથી એક શોધી રહ્યા છો, તો તમારે તમારા ઘરના વિવિધ વિસ્તારોમાં કપૂરના સ્ફટિકો મૂકવા જોઈએ. જે લોકો મોટા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છે અથવા આગળ વધતી વસ્તુઓની અછતનો સામનો કરી રહ્યા છે, તેઓએ તેમના ઘરે બે કપૂર સ્ફટિક રાખવા જોઈએ. આ કપૂરના દડા સુકાઈ જાય પછી તેને બદલવા જોઈએ. કપૂરના ગોળા નકારાત્મકતાને દૂર કરી શકે છે. નિયમ સાત, ઘરની જમણી દિશામાં અરીસો મૂકો. વાસ્તુ દોષથી છુટકારો મેળવવા માટે તમારે અરીસો મૂકવા માટે યોગ્ય સ્થાન શોધવું જોઈએ. જો અરીસો વાસ્તુશાસ્ત્રની ટીપ મુજબ યોગ્ય દિશામાં મૂકવામાં આવે તો તમારું ઘર સકારાત્મકતાથી ભરાઈ શકે છે. અરીસાને મુખ્ય દરવાજાની સામે ન મૂકવો જોઈએ, ન તો તે તમારા પલંગનું પ્રતિબિંબ બતાવે. મતલબ તમારા પલંગની સામે અરીસો ન રાખો. નિયમ આઠ, ઘરમાં તૂટેલા અરીસાઓ અને ઘડિયાળ ન રાખો. વાસ્તુશાસ્ત્ર ટિપ્સ દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકા મુજબ તમારા ઘરમાં કોઈ પણ વસ્તુ તૂટેલી રાખવી એ અશુભ છે. તૂટેલી ચીજવસ્તુઓ જેવી કે પ્લેટ્સ, ચીપ કરેલા ચશ્મા અને બાઉલ નકારાત્મકતા પેદા કરે છે અને તમારા ઘરમાં નાણાકીય સમસ્યાઓ લાવી શકે છે. તૂટેલા અરીસાઓ સૌથી ખરાબ હોય છે. અરીસાઓ તેમની સામે જે છે તે પ્રતિબિંબિત કરે છે અને જો તમારો અરીસો તૂટી ગયો હોય તો તમે જે આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છો તેનું પ્રતિબિંબ પણ તૂટી જશે. તૂટેલી વસ્તુ ઘરમાં રાખવા માટે ખૂબ જ જોખમી વસ્તુ બની જશે. ધ્યાન રાખવાની બીજી વસ્તુ એવી ઘડિયાળ છે જે કામ કરતી નથી. ઘર માટે વાસ્તુ મુજબ આ પણ ખરાબ નસીબ લાવવા અને સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે.
તમારે તમારા ઘરમાંથી તૂટેલા અરીસા, વાસણ અને ઘડિયાળો ફેંકી દેવા જોઈએ, કારણ કે આ ખરાબ નસીબ લાવી શકે છે. જો તમે નાણાકીય સમસ્યાઓ અને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવા માંગતા નથી, તો તૂટેલા અરીસાઓ અને નકામી ઘડિયાળોને બદલો જે કામ નથી કરતા. નિયમ નવ. વાસ્તુશાસ્ત્ર મુજબ સ્વિમિંગ પુલ માટે યોગ્ય દિશા પસંદ કરો. તમારા ઘર અથવા એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાંનો સ્વિમિંગ પુલ પશ્ચિમ, દક્ષિણ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં ન હોવો જોઈએ. જો કે ઉત્તર કે પૂર્વ દિશામાં સ્વિમિંગ પુલ હોવો શુભ માનવામાં આવે છે. ખોટા વિસ્તારમાં મૂકવામાં આવેલા પાણીના તત્વો નકારાત્મકતાને આવકારી શકે છે. તમારા પૂલમાં પાણી સ્વચ્છ અને તાજું રાખો. નિયમ દસ. વાસ્તુશાસ્ત્ર મુજબ માછલીઘર. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે એક્વેરિયમ ઉમેરવું એ તેના વિશે એક ઉત્તમ રીત છે. વાસ્તુશાસ્ત્ર ઘરમાં ફિશ એક્વેરિયમ રાખવાના ફાયદાઓ દર્શાવે છે. એક્વેરિયમ રાખવાથી પણ વાસ્તુ દોષમાં ઓફિસ, સ્કૂલ કે અન્ય કોઈપણ પ્રકારની ઇમારતમાં ફાયદો થાય છે. ઘરમાં એક્વેરિયમ રાખવાના અનેક ફાયદા છે. તેઓ ઘરમાંથી દુષ્ટતાને દૂર કરવામાં મદદ કરે છે. વાસ્તુ જણાવે છે કે જ્યારે માછલીઘરમાં માછલી મરી જાય છે, તેનો અર્થ એ છે કે તેની સાથે કોઈ સમસ્યા પણ મરી જાય છે. માછલીઓ ઘરમાં સકારાત્મક ઉર્જા આકર્ષવામાં પણ મદદ કરે છે અને હિન્દુ ધર્મમાં મજબૂત પ્રતીકવાદ ધરાવે છે. માછલીને ખવડાવવાથી પણ સારા કર્મમાં સુધારો થાય છે. ઘરમાં એક્વેરિયમ રાખવાથી અનિચ્છનીય મુલાકાતીઓ દ્વારા થતા જિન્ક્સથી બચવામાં પણ મદદ મળે છે. જો કે માછલીઘર ફક્ત ઘરના ડાઇનિંગ રૂમમાં જ મૂકવો જોઈએ અને બીજે ક્યાંય નહીં. ઉપરાંત માછલીઘરને ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવાની સલાહ આપવામાં આવે છે. નિયમ અગિયાર. ઘર માટે વાસ્તુના મુજબ સારી રીતે પ્રકાશિત પ્રવેશદ્વાર. ઘરમાં સૂર્યપ્રકાશ જેટલી જરૂર છે જેવી કે માણસને શ્વાસની, તેટલા માટે ઘરને સૂર્યપ્રકાશ સારી રીતે મળી શકે તેમ ઘર બનાવો. નિયમ બાર. ઘરમાં પરિવારના ફોટા જરૂર લટકાવો.
જ્યારે પરિવાર તેમાં રહે છે ત્યારે ઘરને ઘર કહેવામાં આવે છે. અને વાસ્તુશાસ્ત્રની ટીપ્સ મુજબ લિવિંગ રૂમમાં એક મોટો ફેમિલી ફોટો અથવા એકથી વધુ ફોટા લટકાવવાથી પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવામાં મદદ મળી શકે છે. તેથી ઘરની ટીપ માટે આ વાસ્તુને અજમાવો અને તમારા પરિવારના સભ્યોના ફોટા સાથે કેટલીક ટ્રેન્ડી ફ્રેમ લટકાવો. નિયમ તેર, વાસ્તુ મુજબ જૂના પોટ્સ દૂર કરો. માટી પૃથ્વીનો એક ભાગ છે. સમય સમય પર તેને પૃથ્વી પર પાછા ફરવાની જરૂર છે. વાસ્તુશાસ્ત્ર મુજબ નવા મકાનમાં જતા સમયે તમારા જૂના માટીના વાસણોમાંથી છુટકારો મેળવવાની સલાહ આપવામાં આવે છે. નવા ઘરમાં જૂના માટીના વાસણોનો ફરીથી ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. તેથી ઘરમાંથી જૂના માટીના વાસણો દૂર કરો. નિયમ ચૌદ, ઘર માટે વાસ્તુ રંગોનો ઉપયોગ કરો. તમારા ઘરમાં વાસ્તુ દોષથી છુટકારો મેળવવા માટે તમે વાસ્તુ દ્વારા માન્ય રંગોનો ઉપયોગ કરી શકો છો. તે સામાન્ય રીતે જાણીતું છે કે રંગોમાં તેમની શક્તિઓ હોય છે. આમ વાસ્તુ મંજૂર રંગોનો ઉપયોગ ફાયદાકારક છે કારણ કે તેઓ વાસ્તુ દોષ દ્વારા ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જાને સંતુલિત કરવામાં મદદ કરે છે. વાસ્તુ મંજૂર રંગોમાં લીલો, વાદળી, ગુલાબી, પીળો અને નારંગીનો સમાવેશ થાય છે. આ બધા રંગો બધા રૂમ માટે યોગ્ય નથી. ખાસ કરીને પીળો અને નારંગી અને તેના શેડ્સ બાળકોના રૂમની વાસ્તુ માટે વધુ યોગ્ય છે. તેથી જ્યારે પણ તમે તમારી દિવાલોને આ રંગોથી રંગો છો ત્યારે દરેક રંગની વ્યક્તિગત અસર તપાસો. નિયમ પંદર, ઘર માટે વાસ્તુ પિરામિડનો ઉપયોગ કરો. વાસ્તુ પિરામિડ એ વાસ્તુ દોષોમાંથી ઉત્પન્ન થતી નકારાત્મકતાને સંતુલિત કરવા માટેનું એક અદ્ભુત સાધન છે. આ ઉપરાંત વાસ્તુ પિરામિડ તમારા ઘરને નકારાત્મક ઉર્જા સામે સુરક્ષિત રાખવામાં પણ મદદરૂપ છે. ઘરમાં વાસ્તુ પિરામિડ રાખવાના અનેક ફાયદા છે. વાસ્તુ પિરામિડના ફાયદાઓ મેળવવા માટે તમારે તેને એવી જગ્યાએ મૂકવું જોઈએ જ્યાં ઘરમાં નકારાત્મક ઉર્જાની સાંદ્રતા સૌથી વધુ હોય. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક જરૂર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂરીથી કરો. હર હર મહાદેવ.